Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. સી આર પાટીલની ટકોર બાદ પણ સાબરકાંઠામાં સતત બીજા દિવસે ભાજપમાં ભડકો યથાવત. આયાતી ઉમેદવારના મુદ્દે કાર્યકરોએ ઈડર શામળાજી હાઈવે ચક્કાજામ કરી કર્યો વિરોધ. અમદાવાદમાં ઇન્કમટેક્સનું ઓપરેશન, કુલ તેર જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી. ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા મોટા ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ ત્રાટક્યું. સાબરકાંઠા બાદ વિજાપુર ભાજપમાં ભડકો, સીજે ચાવડાને ટિકિટ અપાતા સિનિયર નેતાએ આપ્યું રાજીનામું. આરટીઈ હેઠળ ફોર્મ ભરવાની મુદ્દતમાં કરાયો વધારો, પ્રવેશ પ્રક્રિયા માટે ત્રીસ માર્ચ સુધી સમય લંબાવાયો. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત, સુરેન્દ્રનગરમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું. વાત કરીએ વિગતવાર સમાચારોની. લોકસભા ચૂંટણી સમયે અમદાવાદમાં IT વિભાગે સપાટો બોલાવ્યો છે. અમદાવાદમાં ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા મોટા ગ્રુપ ઉપર ઇન્કમટેક્સ વિભાગ ત્રાટક્યું છે. ગોપાલ ડેરી અને રિવર વ્યૂ હોટલ ઉપર ઇન્કમટેક્સે દરોડા પાડ્યા છે. અમદાવાદના આશ્રમ રોડ સહિતના એરિયામાં આવેલા એકમો ઉપર ઇન્કમટેક્સની તપાસ ચાલુ છે. ગ્રુપના સંચાલક રાજુ દેસાઈ અને ગૌરાંગ દેસાઈ સહિતના ભાગીદારોને ત્યાં ઇન્કમટેક્સે દરોડા પાડ્યા છે, જેને લઈને તેમની સાથે સંકળાયેલા ભાગીદારોમાં ફફડાટ પ્રસર્યો છે. અમદાવાદમાં કુલ તેર જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી ચાલુ છે, જેમાં ઇન્કમટેક્સના આશરે પંચોતેરથી પણ વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા છે, જે તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના છે. બેનામી કાળું નાણું મળવાની શક્યતાઓ પણ છે.
અમદાવાદમાં વિવિધ જગ્યાએ આઈટીના દરોડા પડવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો અમદાવાદના જુદા જુદા ક્ષેત્રે એટલે કે ડેરી અને ખાસ કરીને હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં વિવિધ જગ્યાએ અમદાવાદના IT વિભાગ દ્વારા કુલ તેર જગ્યાએ અત્યારે દરોડા ચાલી રહ્યા છે. અમદાવાદમાં નહેરુ બ્રિજ ખાતે આવેલ જે રિવર વ્યૂ હોટલ છે ત્યાં આગળ પણ આઈટીના દરોડા પાડવામાં આવે છે અને સાથે જ વાત કરવામાં આવે કે ગોપાલ ડેરી કે જે સ્ટેડિયમ પાસે આવેલ છે ત્યાં પણ આઈટીના જે દરોડા છે તે પાડવામાં આવે છે. ખાસ કરીને IT વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને બિનહિસાબી નાણાં પકડાય તેવી પણ IT વિભાગ દ્વારા કહી શકાય કે આગાહી આશા રાખવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે રિવરવ્યૂ હોટલ ખાતે અત્યારે આઈટીના દરોડા પાડવામાં આવે છે અને સાથે જ આશ્રમ રોડ સ્ટેડિયમ ખાતે આવેલ ગોપાલ ડેરી જે છે ત્યાં આગળ આઈટીના દરોડા પાડવામાં આવે છે. અમદાવાદના તેર અલગ અલગ જગ્યાએ IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાંનું રિવરવ્યૂ હોટલ તેમજ ગોપાલ ડેરીમાં અત્યારે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
મહેસાણાની વિજાપુર બેઠક પરથી ભાજપે પક્ષપલટુ સીજે ચાવડાને ટિકિટ આપતા સ્થાનિક હોદ્દેદારો નારાજ થયા છે અને રાજીનામા પણ આપી શકે તેવી શક્યતા છે. લોકસભાની ચૂંટણી સાથે જ વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે. તેના પર ભાજપે સીજે ચાવડાને ગત રોજ ઉતારવાનો નિર્ણય કર્યો હતો. તેના વિરોધમાં કુકરવાડાના પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદ પટેલે ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને કહ્યું હતું કે હજુ બીજા લોકો પણ રાજીનામું આપશે. અત્રે ઉલ્લેખનીય છે કે વિધાનસભાની બે હજાર બાવીસમાં યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં સીજે ચાવડા કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા હતા.
આમ તો દુખી મને રાજીનામું આપું
જો કે બે એકાદ મહિના પહેલા જ તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી કેસરિયા ધારણ કર્યું હતું અને હવે ભાજપે એમને ટિકિટ આપી છે.
આમ તો દુખી મને રાજીનામું આપું છું. ઓગણીસો સિત્તેર એકોતેરથી પાર્ટીના કાર્યકર્તા તરીકે ત્રેપન વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય અને જ્યારે પાર્ટીની અંદર એટલા બધા અસંખ્ય કાર્યકર્તાઓ છે જેનું કોઈ માપ નથી, આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર, ત્યારે પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાતી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે. પાર્ટીની અંદર ઓગણીસો પંચાણુંથી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા આઠ ટર્મથી મેં ટિકિટ માગી છે, પણ પાર્ટીએ નેક્સ્ટ નેક્સ્ટ કરી અને ક્યારેય અમારી કિંમત કરી નથી. હું વીએચપીની અંદર, વિશ્વ હિન્દુ પરિષદની અંદર, કર્ણાવતીની અંદર જ્યારે ગોરધન ઝડફિયાજી મહામંત્રી હતા ત્યારે હું મહેસાણા જિલ્લાનો મહામંત્રી હતો. તમને નવે લાગશે, આખા ગુજરાતની દુર્ગાવાહિનીનો કેમ્પ રતનપુરની અંદર મેં કર્યો. બજરંગ દળનો કેમ્પ માણસાની અંદર મારા દ્વારા યોજાયો હતો. એના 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 ખર્ચની બધી યોજનાઓ મેં કરી હતી. એક હજાર સંતોની યાત્રા નીકળી, એની અંદર પણ મારું યોગદાન છે. મેં પાર્ટીનો વ્યાપ બધા એટલા માટે રાત દિવસ જોયા વગર, મારી ફેમિલી સાથે પણ જોયા વગર મેં ખૂબ પરિશ્રમ કર્યો છે. અને પરિશ્રમના અંતે પણ જો પાર્ટી આયાતી લોકોને જ આપવાની હોય તો અમારી પાર્ટીમાં રહીને કરવું છે શું? હા, જન્મથી ઓગણીસો સાસઠથી જનસંઘ જ્યારે અરે આરએસએસ જ્યારે જોઈન કર્યું ત્યારથી હું આજ સુધી કેસરીયા રંગે જ રંગાયેલો છું. ભવિષ્યની અંદર પણ હું કેસરીયો જ રહીશ. હું નરેન્દ્રભાઈને ક્યારેય પણ હાનિ થાય એવો કોઈ પણ પ્રયત્ન નહીં કરું. પણ બહુ થઈ ગયું, હવે હું સક્રિય રહી શકું એમ નથી અને એટલા માટે પાર્ટીમાંથી રાજીનામું આપું છું.
હવે આગળનો કાર્યક્રમ શું હશે તમારો?
આગળનો કાર્યક્રમ બસ સમાજ સેવા કરવાની, કોઈ પાર્ટીની અંદર હોય એવું જરૂરી નથી. હું તો ભારતીય જનતા પાર્ટીનો જનસંઘનો નિષ્ઠાવાન કાર્યકર્તા છું, એટલે મારે કોઈ બીજી પાર્ટીમાં જવાનું ક્યારે પણ મનમાં સંકલ્પ નથી. અને એટલા માટે ભવિષ્યમાં બધા કાર્યકર્તાઓ જે પણ પ્રકારનો આદેશ કરશે એ પ્રકારનો, પણ કોઈ પાર્ટીમાં જવા સાથેનો નહીં હોય. હું માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કેસરિયાને જ વરાયેલો છું અને વરાયેલો જિંદગીના છેલ્લા બુંદ સુધી રહીશ.
તેમ તો ભાજપની ઘણી બેઠકો પર અત્યારે તેમના ઉમેદવારો માટે વિરોધ જોવા મળી રહ્યો છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ સુરેન્દ્રનગર અને સાબરકાંઠા બેઠકની, તો સુરેન્દ્રનગર અને સાબરકાંઠામાં જે ભાજપના ઉમેદવારો છે તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાને ટિકિટ મળતા તળપદા કોળી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એની સાથે સાબરકાંઠા બેઠકમાં ઉમેદવાર બદલ્યા પછી પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ભાજપમાં જે સાબરકાંઠા અને સુરેન્દ્રનગર બેઠકનો જે વિવાદ છે તે કોને ફળશે તે હવે એક પ્રશ્ન બનીને ઉભો રહ્યો છે. સાબરકાંઠા બેઠક પર કોનો રહ્યો છે દબદબો, આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું અને સાથે જ વાત કરીશું સુરેન્દ્રનગર ભાજપમાં પણ ચંદુ શિહોરાનો વિરોધ કેમ જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દા પર ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્રજી, ખાસ કરીને સૌથી પહેલા વાત કરીએ આ બંને બેઠકોની, સુરેન્દ્રનગર અને સાબરકાંઠાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે પહેલા વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરની આ બેઠક પર જે પ્રકારે જે ઉમેદવાર છે ચંદુ શિહોરા કે જેમને ટિકિટ આપવામાં આવી છે ત્યારે તેનો વિરોધ જોવા મળી રહ્યો છે. શા માટે તેનો વિરોધ જોવા મળી રહ્યો છે અને શું લાગે છે કે આ વિરોધ કેટલો જોવા મળી શકે છે?
સૌથી વધુ વિરોધનો વંટોળ જો જોવા મળતો તો સાબરકાંઠા બેઠકના ઉમેદવારને લઈને જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા બેઠક એટલા માટે વિરોધ વંટોળ જોવા મળે છે, ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક બે હજાર નવમાં ગઢ માનવામાં આવે છે. વર્ષ બે હજાર નવ, વર્ષ બે હજાર ચૌદ, ઓગણીસ, આ ત્રણે ત્રણ વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે હેટ્રિક સર્જી છે. અગાઉ આ બેઠક કોંગ્રેસનું ગઢ રહી છે. આ બેઠક ઉપર અત્યાર સુધી કોંગ્રેસના ઉમેદવાર અગિયાર વખત ચૂંટણી જીતી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ વખત ઓગણીસો એકાણુંમાં કે જે રામાયણ સિરિયલના ખૂબ જાણીતા કલાકાર અરવિંદ ત્રિવેદી, કે જેમને રામાયણમાં રાવણનું પાત્ર ભજવ્યું હતું, એ ચૂંટણી જીત્યા હતા. એ સમયે ભારતીય જનતા પાર્ટીએ કહી શકાય કે સાબરકાંઠામાં રાવણને ઊભો રાખ્યો હતો, તો વડોદરામાં સીતાને ઊભી રાખી હતી દીપિકા ચીખલિયાને. ને એ ટાઈમે બંને બેઠકો પર, એટલે સમગ્ર દેશમાં કહી શકાય કે હિન્દુત્વની લહેર ફરી વળી અને ભારતીય જનતા પાર્ટી પ્રથમ વખત સાબરકાંઠા બેઠક જીતી શકી હતી. આ એ બેઠક છે કે જે બેઠક ઉપરથી દેશના કાર્યકારી વડાપ્રધાન ગુલઝારીલાલ નંદાએ પણ બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. વર્ષ ઓગણીસો બાવનમાં ગુલઝારીલાલ નંદા પ્રથમ વખત લોકસભાની બેઠક જીત્યા. ત્યારબાદ તેઓ ઓગણીસો સત્તાવન, ઓગણીસો બાવન સુધી તેઓ સાંસદ પણ રહ્યા. એટલે કે ગુલઝારીલાલ નંદા જવાહરલાલ નહેરુનું નિધન જવાહરલાલ નહેરુનું નિધન થયા પછી તેમને દેશના કાર્યકારી વડાપ્રધાન પણ બનાવવામાં આવ્યા. એટલે કે પ્રથમ કોઈ ગુજરાતી વડાપ્રધાન બન્યો એટલે ગુજરાતમાં પ્રતિનિધિત્વ કરતા એવા ગુલઝારીલાલ નંદાને તક પણ મળી હતી. સાથે સાથે વાત કે સીસી દેસાઈ પણ જીત્યા છે. મણિબેન પટેલની વાત કરીએ કે મણિબેન પટેલ કે વર્ષ ઓગણીસો તોતેરની વાત કરીએ કે વર્ષ ઓગણીસો તોતેરમાં જ્યારે લોકસભાની ચૂંટણી થઈ એ મણિબેન પટેલ કે સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી હતા, એ પોતે પણ સાબરકાંઠા લોકસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. ત્યારબાદ વાત કરીએ એચ એમ પટેલ કે એચ એમ પટેલ મૂળ ખેડા જિલ્લાના હતા, પણ એમને પણ સાબરકાંઠાથી ટિકિટ પણ આપવામાં આવી હતી અને દેશના નાણામંત્રી બન્યા હતા. એ જ રીતે વાત કરીએ કે મગનભાઈ પટેલ હોય, અરવિંદ ત્રિવેદીની વાત કરીએ વર્ષ ઓગણીસો એકાણુંમાં વાત કરીએ તો એ પ્રથમ વખત તેઓ અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા હતા. એ પછી વર્ષ ઓગણીસો છન્નુંમાં તેઓ હારી ચૂક્યા હતા. એ પછી નિશાબેન ચૌધરી કે વર્ષ ઓગણીસો છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું એટલે કે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પત્ની આ બેઠક ઉપરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. ત્રણ ટર્મ સુધી એમને પ્રતિનિધિત્વ કર્યું. ત્યારબાદ વાત કરીએ કે નિશાબેન ચૌધરીનું નિધન થયા પછી મધુસૂદન મિસ્ત્રી પણ બે હજાર એકમાં જીત્યા. એ જ રીતે વાત કરીએ બે હજાર ચારમાં પણ ચૂંટણી જીત્યા. એ જ મધુસૂદન મિસ્ત્રી બે હજાર નવમાં ચૂંટણી જીતી શક્યા નહોતા. એ જ રીતે બે હજાર ચૌદમાં ખુદ શંકરસિંહ વાઘેલા જે કોંગ્રેસનો ગઢ હતી, અગિયાર વખત મેં કીધું કે બેઠક જીત્યા હતા, એ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાએ પોતાનું નસીબ અજમાવવાની કોશિશ કરી, પણ શંકરસિંહ વાઘેલાને પણ આ બેઠકે નસીબ કાર્ય આપી નહોતી, એટલે સફળ થઈ શક્યા નહોતા. અને મહેન્દ્રસિંહ ચૌહાણ જેવા નવા સવા કહી શકાય રાજનીતિમાં એ પોતે ચૂંટણી જીત્યા હતા. એ પછી વર્ષ બે હજાર ઓગણીસ અને ચોવીસ ચૌદમાં એટલે ચૌદ અને ઓગણીસ બંને લોકસભા બેઠક વખતે કહી શકાય કે દીપસિંહ રાઠોડ કે ચૂંટણી જીત્યા. એટલે ઠાકોર વર્સિસ ક્ષત્રિય રાજકારણ સાબરકાંઠામાં લોકપ્રિય બન્યું. ભૂતકાળમાં પાટીદારો પણ આ બેઠક પરથી ચૂંટણી જીતી ચૂક્યા હતા. હવે પરિસ્થિતિ બદલાઈ છે. હવે સાબરકાંઠામાં પાટીદારને ટિકિટ મળવી પણ કહી શકાય મુશ્કેલ બની ચૂકી છે, અઘરી બની ચૂકી છે. પાટીદારોનું સાબરકાંઠામાં રાજકારણ કંઈક મુશ્કેલ બન્યું છે એ હકીકત છે. ત્યારે સ્વાભાવિક છે કે અત્યારે જે પ્રકારે સાબરકાંઠામાં અસંતોષ જોવા મળી રહ્યો છે, આયાતી કોંગ્રેસી નેતાના પત્નીને ટિકિટ મળી છે શોભનાબેનને, તો સ્વાભાવિક છે જે પ્રકારનો અસંતોષ છે એ અસંતોષ ભારતીય જનતા પાર્ટીનું વર્ષ બે હજાર નવમાં બનેલી ગઢ કે જે તોડી ના નાખે એની પણ ભારતીય જનતા પાર્ટીને ચિંતા છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ જાળવી રાખવી પણ ખૂબ મહત્વની છે, કારણ કે ત્રણસોને પાર આજે જો ભારતીય જનતા પાર્ટી ટોટલ ચારસો થવાનું, ગુજરાતમાં હેટ્રિક સર્જવાની હોય તો સાબરકાંઠા બેઠકમાં એટલી મહત્વની છે. કાર્યકર્તાઓની લાગણી માગણી ગણો કે એમની સેન્સ ધ્યાનમાં રાખવી પડશે. જો સેન્સ ધ્યાનમાં નહીં રાખવામાં આવે તો ભાજપ માટે વિપરીત પરિણામ પણ સાબરકાંઠાની જનતા આપી શકે છે.
અત્યારનો આ વખતની જે આ ચૂંટણી છે એમાં કોંગ્રેસ પાસે તક છે તેવું કહી શકાય છે, કારણ કે એમ પણ પહેલા કોંગ્રેસની પકડ સારી જોવા મળી હતી, જે પ્રકારે આપે જણાવ્યું, અને કોંગ્રેસે અહીંયા અગિયાર વખત જીત હાંસલ કરી છે અને ભાજપે તો ચાર વાર વિજય મેળવ્યો છે. જોકે ચોક્કસપણે હવે ભાજપ હેટ્રિક અને વારંવાર છે ત્યાં જીતતી આવી રહી છે, પણ પહેલાની વાત કરીએ તો જે પ્રકારે કોંગ્રેસની પકડ પહેલા જોવા મળી છે અને હવે જે ભાજપના જે ઉમેદવાર છે તેમનો જે વિરોધ જોવા મળી રહ્યો છે તે જોતા કહી શકાય છે કે આ વખતે આ બેઠક પર કોંગ્રેસને તક છે. જો કોંગ્રેસ પોતાની રીતે સારું પ્રદર્શન કરે અને ક્યાંક જનતાના પ્રશ્નો સુધી પહોંચી શકે તો આ વખતે કોંગ્રેસને અહીંયા ફાયદો થઈ શકે છે.
ચોક્કસપણે સાબરકાંઠાની જનતા કંઈ પણ કરી શકે છે. આપણે પહેલાં કીધું, અગિયાર વખત ભારત ભારતીય જનતા પાર્ટીનું કરો કે ખૂબ હાર થઈ ચૂકી છે, અગિયાર વખત કોંગ્રેસ જીતી છે, માત્ર ભારતીય જનતા પાર્ટી ચાર વખત, ઓગણીસો એકાણું, બે હજાર નવ, ચૌદ અને ઓગણીસ, ટોટલ ચાર વખત જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં શરૂઆતથી જ વિરોધ વંટોળ જોવા મળે છે, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી ઉમેદવારો પણ બદલ્યા છે. ભીખાભાઈ બારૈયાના બદલે હવે ભારતીય જનતા પાર્ટીએ મહેન્દ્રસિંહ બારૈયાને ટિકિટ આપવાનું પસંદ કર્યું છે. ભીખાભાઈ ડામોર ઠાકોરને ટિકિટ આપી હતી, પણ ભારતીય જનતા પાર્ટીને લાગ્યું કે આ મુશ્કેલ થશે. બીજી તરફ અમરસિંહ ચૌધરીના પત્ની આ બેઠક પરથી ત્રણ વખત ચૂંટણી જીત્યા છે. હવે અમરસિંહ ચૌધરી કે જે પૂર્વ મુખ્યમંત્રી હતા, એમનો પુત્ર હવે નસીબ અજમાવવા આવ્યો છે, એ પોતે પણ અત્યારે સાબરકાંઠા જિલ્લામાંથી ધારાસભ્ય પણ છે, તો સ્વાભાવિક છે કે મોટો સંઘર્ષ થવાનો છે. આદિવાસી બેલ્ટ પણ છે, તો એ આદિવાસી બેલ્ટમાં તો એને લાભ થશે જ. બીજું, ભારતીય જનતા પાર્ટીના આંતરિક અસંતોષનો જો લાભ મળે તો ચોક્કસ પોતે આ બેઠક મેળવી પણ શકે, એ પ્રકારનું વાતાવરણ બની શકે છે. એ જ રીતે વાત કરીએ સુરેન્દ્રનગરની વાત કરીએ, સુરેન્દ્રનગર લોકસભા બેઠક પણ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે કે જ્યાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી ઘનશ્યામભાઈ ઓઝા પ્રથમ વખત લોકસભાની બેઠક પણ લડ્યા હતા, જીત્યા હતા. એ જ રીતે વાત કરીએ મેઘજીભાઈ પણ જીત્યા છે. એ જ રીતે વાત કરીએ રસિકભાઈ પરી, જે પણ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ રહી ચૂક્યા હતા, એ પણ બન્યા છે. એ જ રીતે રામદાસ અમીન છે, દિગ્વિજયસિંહ ઝાલા છે. એ જ રીતે સોમા ગાડાની વાત કરીએ કે આ તમામ લોકો મૂળ કોંગ્રેસ સાથે જોડાયેલા લોકો હતા. પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી ઓગણીસો નેવ્યાસી એકાણુંમાં ચૂંટણી જીત્યું હતું, એટલે કે ભારતીય જનતા પાર્ટીને જે ફાયદો થયો હતો એ વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં સમગ્ર દેશમાં રામ જન્મભૂમિની જે લહેર જોવા મળી એનો સીધો લાભ સુરેન્દ્રનગરમાં પણ જોવા મળ્યો અને સોમાભાઈ ગાંડાભાઈ પટેલ પ્રથમ વખત સાંસદ બન્યા. ઓગણીસો એકાણુંમાં પણ તેઓ સાંસદ બન્યા. જો કે ઓગણીસો ને છન્નુંમાં તેઓ ફરીવાર ચૂંટણી જ્યારે સોમા ગાંડા પટેલ પોતાનું નસીબ અજમાવા ગયા ત્યારે ચૂંટણી હારી ગયા હતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સનત મહેતા આ બેઠક ઉપરથી ચૂંટણી જીત્યા હતા. એ જ રીતે વાત કરીએ કે સનત મહેતા પછીની જે ઘટના છે એ ભાવનાબેન દવે કે જે ઓગણીસો નવ્વાણુંમાં ચૂંટણી લડ્યા કે તેઓ અમદાવાદ શહેરના મેયર પણ હતા, એમને સુરેન્દ્રનગર લોકસભા બેઠકની ટિકિટ આપી અને તેઓ ચૂંટણી જીત્યા પણ હતા. એ જ રીતે વાત કરીએ ઓગણીસો નવ્વાણુંમાં સવસી મકવાણા કે એમના પુત્ર અત્યારે ઋત્વિક મકવાણા પણ અત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક માટેના દાવેદાર છે, એમના પિતા સવસી મકવાણા ચૂંટણી લડ્યા અને એઓ જીત્યા હતા. એટલે કે ભારતીય જનતા પાર્ટીએ વાત કરી કે ઓગણીસો છન્નુંમાં પણ ગુમાવી અને એ જ રીતે ઓગણીસો નવ્વાણુંમાં પણ ગુમાવી. વર્ષ બે હજાર ચારમાં ફરીવાર સોમાભાઈ ગાંડાભાઈ ચૂંટણી જીત્યા. બે હજાર નવમાં પણ ચૂંટણી તેઓ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાંથી છે, ત્યારે ત્રણ ટર્મ ભારતીય જનતા પાર્ટી અને એક ટર્મ તેઓ કોંગ્રેસના ઉમેદવાર તરીકે પણ જીત્યા છે. એ જ રીતે વાત કરીએ પછી ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ચૌદમાં દેવજી ફતેપરાને અજમાયા. ત્યારબાદ બે હજાર ઓગણીસની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણને લડાવવામાં આવ્યા. એ જ ડૉક્ટર મહેન્દ્રસિંહને ભારતીય જનતા પાર્ટી એટલે કે નરેન્દ્ર મોદી દ્વારા એમને કેન્દ્રમાં મંત્રી પણ બનાવવામાં આવ્યા, પણ ભારતીય જનતા પાર્ટી આ વખતે એમને ટિકિટ નથી આપી. આ સુરેન્દ્રનગર જિલ્લાની સ્થિતિ છે, લોકસભાની સ્થિતિ છે. અત્યારે એ જ સુરેન્દ્રનગરમાં વાત કરીએ ચુવાડિયા અને તળપદિયાની લડાઈ જોવા મળી રહી છે. ચુવાડી અને તળપદા કોળી સમાજ, આમ તો કોળી સમાજના બે અલગ અલગ કહી શકાય ફાટા કહી શકાય, પણ એ બંને જે રીતે અત્યારે તીવ્ર લડાઈ બની છે તેનો સીધો લાભ કદાચ બની શકે છે કે સુરેન્દ્રનગરની અંદર કોંગ્રેસને પણ મળી શકે છે. ભૂતકાળમાં કોંગ્રેસને ચોક્કસ આ બેઠક પર ફાયદો થયો છે, તો આ વખતે સ્થિતિ બદલાઈ પણ શકે છે કે ચુવાડી અને કોળી સમાજ જો આંતરિક રીતે વિવાદમાં લડતો રહે તો ચોક્કસ વિપક્ષને ફાયદો થાય, કોંગ્રેસને થાય. કારણ કે ઋત્વિજ પટેલ છે, જે મકવાણાની વાત કરીએ તો જે પ્રકારે સ્થાનિક લેવલે રાજનીતિની વાત કરીએ તે પોતે સ્થાનિક પૂર્વ ધારાસભ્ય પણ રહ્યા છે, એમના પિતા પણ સંસદ રહી ચૂક્યા છે. એ રીતે જોવા જઈએ તો એમનું સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રભાવ પણ છે. એ સ્થિતિમાં જોવા જાય તો ભારતીય જનતા પાર્ટીએ ડેમેજ કંટ્રોલ પણ કરવું પડશે, કોળી સમાજના આગેવાનો મનાવવા પણ પડશે. જેમ સાબરકાંઠાની સ્થિતિ છે એ જ પ્રકારની સ્થિતિ અહીંયા સુરેન્દ્રનગરમાં પણ જોવા મળી રહી છે.
જોડાવા બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. તો સાબરકાંઠા અને સુરેન્દ્રનગર બેઠક કે જ્યાં વિરોધ જોવા મળી રહ્યો છે, આ વિરોધનો વંટોળ જે જોવા મળી રહ્યો છે તેના કારણો શું છે, ત્યાં શું પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, સાબરકાંઠાની આ બેઠક કેટલી મહત્વની છે? સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર ચંદુસિંહ હોરાને ટિકિટ આપતા તળપદા કોળી સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે, તો સાબરકાંઠા બેઠકમાં ઉમેદવાર બદલ્યા પછી પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાની આ બેઠક કેટલી મહત્વની છે અને સાબરકાંઠાની આ બેઠકનો ઇતિહાસ શું રહ્યો છે તેના વિશે વિગતવાર માહિતી આપી છે. અહીંયા જે સાબરકાંઠાની બેઠક છે એ પહેલાથી દિગ્ગજોની પસંદ રહી ચૂકી છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસનો શરૂઆતથી દબદબો હતો, પરંતુ હવે આ જે પકડ છે તે સરકી ગઈ છે ને હવે ભાજપનો દબદબો ત્યાં જોવા મળતો હોય છે, કારણ કે ભાજપે બે હજાર નવમાં બેઠકને કબજે કરવા માટે આકાશ પતાળ એક કરીને સમાન જોર લગાવી દીધું હતું ને ત્યારબાદ જે આ બેઠક ભાજપને ગઈ છે ત્યાર પછી હવે ભાજપનો દબદબો આ બેઠક પર જોવા મળે છે, પણ આ વખતે ક્યાંક સમીકરણો બદલાયેલા જોવા મળી રહ્યા છે.
તો ગુજરાત લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે રાજકારણ ગરમાયો છે. લોકસભાની ચૂંટણીને લઈને જે રાજનીતિ શરૂ થઈ છે, કમલમમાં વિરોધને લઈને પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે. હાલ કમલમમાં કકડાટ જોવા મળી રહ્યો છે, જ્યારે કોંગ્રેસ ટનાટન છે. પરેશ ધાનાણી આ પ્રકારનું ટ્વીટ કર્યું છે. કોંગ્રેસના પરેશ ધાનાણીના ટ્વીટ સામે ભાજપ પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવેએ પણ ટ્વીટ કર્યું છે. કોંગ્રેસના ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરી મજબૂરીઓ પણ ટનાટન છે, તે પ્રકારે યજ્ઞેશ દવે પણ ટ્વીટ કર્યું છે. તો પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે, હાલ કમલમમાં કકડાટ જ્યારે કોંગ્રેસ ટનાટન છે, ત્યારે સામે યજ્ઞેશ દવે ટ્વીટ કર્યું છે, કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. તો આ પ્રકારનું અત્યારે રાજકારણ જોવા મળી રહ્યું છે. આ પ્રકારના ટ્વીટ સાથે એકબીજાના ઉપર પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ. તો લોકસભા ચૂંટણીને લઈને આ ટનાટનની રાજનીતિ જોવા મળી રહી છે. કમલમમાં વિરોધને લઈને પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે. જે પ્રકારે અત્યારે ભાજપમાં તમામ જગ્યાઓ પર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે પરેશ ધાનાણીએ કટાક્ષ કરતા ટ્વીટ કર્યું છે કે હાલ કમલમમાં કકડાટ અને કોંગ્રેસ ટનાટન છે, ત્યારે સામે યજ્ઞેશ દવેએ ટ્વીટ કર્યું છે, કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન. તો આ પ્રકારે અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને ટનાટનની રાજનીતિ શરૂ થઈ છે અને ટ્વીટ પર આ ટનાટનની રાજનીતિ નેતાઓ ટ્વીટ કરીને કરી રહ્યા છે. કમલમમાં વિરોધને લઈને પરેશ ધાનાણીએ ટ્વીટ કરતા સામે યજ્ઞેશ દવેએ પણ ટ્વીટ કર્યું છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલજી. હેમાંગજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
જી પિનલ,
હેમાંગ, ખાસ કરીને જે જે પ્રકારે જોવા મળી રહ્યું છે ત્યારે ચૂંટણીને લઈને સોશિયલ મીડિયા એટલે કે ટ્વિટર પર ટનાટનની રાજનીતિ જોવા મળી રહી છે. શું કહેશો આ ટ્વીટને લઈને? જે પ્રકારે પરેશ ધાનાણીના ટ્વીટના જવાબમાં યજ્ઞેશભાઈ યજ્ઞેશ દવે જે ટ્વીટ કર્યું છે, કોંગ્રેસ ટનાટન નહીં પણ ના પાડવામાં ટનાટન અને કોંગ્રેસની મજબૂરીઓ પણ ટનાટન, શું કહેશો તેમના આ ટ્વીટ માટે?
જો સૌપ્રથમ તો આ બંને ટ્વીટનું તમારે એનાલિસિસ કરવું જોઈએ.
હમ
ટ્વિટર ઉપર આ બંને ટ્વીટ છે. પરેશભાઈના ટ્વીટના રીટ્વીટ છે સાહીઠ થી ઉપર થઈ ગયા છે, સાડી ત્રણસો ઉપર લાઈક છે અને છ હજાર ઇમ્પ્રેશન છે. સામે ભારતીય જનતા પક્ષના મીડિયા કન્વીનર હોવા છતાં ડબલ ડિજિટની અંદર રીટ્વીટ પહોંચી નથી શકી. એટલે ટનાટન કોનું છે અને કોનું નથી, ટ્વિટરમાં લોકો કોને ટનાટન સહયોગ આપે છે એ દેખાઈ રહ્યું છે. બાકી આમ જોવા જઈએ તો વડોદરાની અંદર રંજનબેને બાય બાય કર્યું હતું, એ પણ ટનાટન કર્યું હતું. વડોદરાની અંદર જ્યોતિબેનને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, એ પણ ટનાટન થયા હતા.
વડોદરામાં પોસ્ટર વોર હતી કે રંજન તેરી ખેર નહીં, મોદી તુમસે વેર નહીં, એ પણ ટનાટન થયું હતું. સાબરકાંઠાની અંદર ભીખાભાઈએ ના પાડી ટ્વિટર દ્વારા, એ પણ ટનાટન થયું હતું. પુરુષોત્તમભાઈ રૂપાલા જે છે એ ક્ષત્રિય આગેવાનની વિરુદ્ધમાં જે બોલ્યા, ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં, એ પણ ટનાટન કહેવાય. પોરબંદરની અંદર અર્જુનભાઈ ઉભા રહેતા ટનાટન વિરોધ થયો છે. વલસાડની અંદર પત્રિકા યુદ્ધ ટનાટન ચાલી રહ્યું છે ભાજપમાં. સુરેન્દ્રનગરની અંદર ટનાટન ચાલી રહ્યું છે. બધું જ વોટ્સએપની અંદર ટનાટન ચાલી રહ્યું છે. મોહનભાઈ કુંડારિયાએ એવું કીધું કે નાના બાળકોને ટ્રોફી આપીએ એમ અમારે સંસદમાં ટિકિટ આપવી પડે છે, એ પણ ટનાટન છે. અત્યારે બધું જ ભારતીય જનતા પાર્ટીની અંદર જે પ્રમાણે ટનાટન ચાલી રહ્યું છે એનો મેં તમને સિલસિલાબંધ વિગતો કીધી. અને આનેથી બોખલાઈને અને આનેથી ગભરાઈને જે કોંગ્રેસે છવ્વીસ નામો આપ્યા છે અને એમાંથી જે નામો બાકી છે એ મજબૂત આવવાના છે એ પણ ભારતીય જનતા પાર્ટીને ખબર છે. અને અત્યારે તમે જુઓ અરવલ્લીની અંદર, સાબરકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાં પોલીસ બોલાવવી પડે આવી પરિસ્થિતિ છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. હવે જો આટલા પ્રકારનો વિરોધ થઈ ગયો હોય તો તમે સમજી શકો છો કે ભારતીય જનતા પાર્ટીને અત્યારે ચિંતા કરવાની જરૂર છે. એમના જે આગેવાનો છે એમને ખોટો ખોટો પાંચ લાખનો ટાર્ગેટ આપીને માનસિક ત્રાસ અને હેરેસમેન્ટ થઈ ગયું હોય એવું લાગે છે. અહીંયા તો જીતવાના ફાંફા છે. અહીંયા આણંદની અંદર અમિતભાઈ ચાવડાનું નામ જેવું જાહેર થયું, મિતેશભાઈ પટેલને દિલ્હી બોલાવી લીધા અને ત્યાંથી પણ નામ બદલવાની શરૂઆત થવાની છે. હજી પણ આપના માધ્યમથી કહું છું કે આ તો ખાલી બે જ સીટો હજી વડોદરામાં રંજનબેન અને ભીખાભાઈ સાબરકાંઠામાં બદલવામાં આવ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી છ થી વધારે સીટો બદલવી પડે એવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે. તમે ગેનીબેનનો પ્રચાર જુઓ, ધરખમ પ્રચાર થઈ રહ્યો છે. લોકો ક્લાઉડ ફંડિંગનું દેશી વર્ઝન એટલે કે એક એક રૂપિયો ને પાંચ પાંચ રૂપિયા ને અગિયાર અગિયાર રૂપિયા મામેરામાં આપે છે. એક રૂપિયો ને અગિયાર રૂપિયા ને પાંચ રૂપિયા પણ અમારા માટે મહત્વના છે, પરંતુ આપનાર વ્યક્તિ છે એ ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે એનું આખું ફેમિલી એ કોંગ્રેસનું વોટર બની ગયું છે. અત્યારે પ્રતિસાદ જે રીતે પ્રચંડ મળી રહ્યો છે, ચાહે ચંદનજી ઠાકોર હોય, ચાહે જેનીબેન ઠુમર હોય, કે ચાહે ગેનીબેન હોય, કે ચાહે અમિતભાઈ ચાવડા હોય, ચાહે કોઈ પણ જગ્યાએ આખા ગુજરાતની અંદર અનંત પટેલ હોય, આપ સાથે સંકળાયેલા ચૈતર વસાવા હોય, દરેકને જે પ્રમાણે પ્રતિસાદ મળી રહ્યો છે, મને લાગે છે કે હતાશા જે છે એ મીડિયા કન્વીનર ભાઈશ્રીએ પોતાની ટ્વીટમાં જાહેર કરી છે.
છે બિલકુલ, પરંતુ અત્યારે હેમાંગજી, જે તમામ સીટો પર ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે એ બેઠકો પર કોંગ્રેસની કેટલી તૈયારી જોવા મળી રહી છે? સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પોરબંદર, વલસાડમાં વિરોધના સૂર ચોક્કસપણે જોવા મળી રહ્યા છે, પણ આપણે સૌ જાણીએ છીએ કે આવો આંતરિક વિખવાદ જે છે ડામવામાં ભાજપ સફળ રહેતું હોય છે.
જુઓ, પહેલા તો એક વખત આપણે હવે એક નિષ્પક્ષ રીતે એનાલિસિસ કરીએ તો એકસો બ્યાસી સીટો હોય ને એમાં વિખવાદ હોય તો બરોબર છે.
હમ
છવ્વીસ સીટોમાં આટલો બધો આંકડો છે, એ આક્રોશ એ અત્યારનો નથી. કોંગ્રેસના નેતાઓને જે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે લેવામાં આવે છે અને અસલ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે અથવા અસલ ભારતીય જનતા પાર્ટીનો નેતા છે, એમણે તો આ કોંગ્રેસના નેતાઓની સભાઓમાં ખુરશીઓની વ્યવસ્થા કરવાની, એમના માટે બેનરો બાંધવાના, એમના માટે ધજા અને પતાકા બાંધવાના, આ પરિસ્થિતિ હોય ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર જે છે એનો રૂંધાયેલો અવાજ હવે બહાર આવ્યો છે. અને કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટી છે, એમણે પોલીસો બોલાવવી પડે પોતાની ઓફિસોની સુરક્ષા માટે. આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પોરબંદર હોય કે વિજાપુર હોય કે અરવલ્લી હોય, દરેક જગ્યાએ આ વિરોધ છે અને સ્વાભાવિક છે. કોંગ્રેસ રાજકીય પાર્ટી છે અને રાજકીય પાર્ટી છે એ સામેવાળી પાર્ટીના વિખવાદનો પણ લાભ લેવાનો પૂરતો પ્રયત્ન કરતી હોય છે, પરંતુ સામે પ્રજાને પોતાને જે મુદ્દાઓ છે, ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો પીનલ થઈ ગયો છે, મને ને તમને મધ્યમ વર્ગીયને પોસાય નહીં એવી પરિસ્થિતિ છે અને ત્રણ હજાર રૂપિયા તેલનો ડબ્બો હોય, પંદરસો રૂપિયા ગેસનો બાટલો થઈ ગયો હોય, ખેડૂતોને પોતાની આવક ના મળતી હોય. ગુજરાતની અંદર જે છે એ માત્ર ઇકોનોમિકલ ગ્રોથ દેખાયો છે, પરંતુ ઇકોનોમિકલ ડેવલપમેન્ટ નથી દેખાતું. ચમચમાટવાળા રસ્તા જોવા મળે છે, પરંતુ છેવાડા માનવી સુધી હજી કંઈ પહોંચ્યું નથી. આ પરિસ્થિતિની અંદર અત્યારે જે શરૂઆતના રૂઝાનો છે એમાં તમારા જેવા એક કક્ષા, સારી કક્ષાના પત્રકારોથી લઈને મોટા મોટા રાજકીય વિશેષકો અને ભારતીય જનતા પાર્ટીના અંતરંગ વર્તુળો પણ પોતે કહી રહ્યા છે કે ના, આ વખતે કોંગ્રેસે ટિકિટ છે એ બરોબર ચેક કરીને, બરોબર એનાલિસિસ કરીને આપી છે.
જી
અને અમે ના માત્ર એનાલિસિસ કર્યો છે, અમે ધરાતલ ઉપર સર્વે કરાયા પછી આ પ્રકારની ટિકિટ અમે મોકલે મૂકેલી છે અને અમને વિશ્વાસ છે કે જે પરેશભાઈએ ટ્વીટમાં કહ્યું છે કે બે હજાર ચારનું પુનરાવર્તન થવાનું છે, સંપૂર્ણ રીતે પુનરાવર્તન થવાનું છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
જી બિલકુલ જી બિલકુલ, ચોક્કસનું જોવાનું રહેશે શું પરિણામ આપણને આ વખતના ચૂંટણીના પરિણામોમાં જોવા મળે છે. માંગજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ અમારી સાથે જોડાયા હતા. તેમણે જે પ્રકારે સમગ્ર જાણકારી આપી છે કે કઈ રીતે આ ટ્વીટનું જે રાજકારણ છે તે જોવા મળી રહ્યું છે અને તેની સાથે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરતા જોવા મળ્યા છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.